મિત્રો, 150 સીસી છે, હલાવવામાં બહુ મજા આવે છે, એકદમ રોકેટ જેવી ફિલિંગ આવે છે બાપુ. કઈ ટચ છે તમારો ભાઈ. કેમ છે બાપુ લોકેશન? અમારા ઉનામાં આવી ઘણી બધી લોકેશન છે, ક્યારેક આવો તો ખરા જનતા ઓટોમાં, તમને બતાવું બાપુ. દીવનો દરિયો બી એવો જ છે મિત્રો. આજે તમારા માટે લઈને આવ્યું છું Aprilia SR race 150 CC. મિત્રો, જોરદાર કન્ડિશનમાં બાઇક છે. જેને સ્કૂટરમાં રેસિંગનો શોખ હોય એના માટે તો બાપુ સોનું છે કાયદેસર. બ્લેક એન્ડ વ્હાઇટ કલર મિત્રો, મોટા મેગવ્હીલ, ડિસ્ક બ્રેક, એની લાઇટિંગ બાઇટિંગ એકદમ એરોડાયનેમિક શેપ અને સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. નવી 1,60,000 રૂપિયાની થાય છે મિત્રો. તમને હું આપી દઈશ ખાલી ને ખાલી 38,500માં બોસ. અને બીજું સોને પે સુહાગા, SELECTED NUMBER ચોકો.
તીડી.
ના વિઠ્ઠલ બેટા, ઈ ચોકો છે, તીડી નો કહેવાય એને.
એની તીડી જ કહેવાય.
મિત્રો, 150 સીસી નું સ્કૂટર છે, એટલે આમાં વિઠ્ઠલ તીડીનું જરાય કામ જ નથી, મરદ માણાનું જ કામ છે, કેમ કે રેસિંગ સ્કૂટર છે મિત્રો. અને મિત્રો, જોરદાર કન્ડિશનમાં છે, 2017નું મોડેલ છે, સિલેક્ટેડ નંબર વાળું છે મિત્રો. અને ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે. તો ક્યાં આવવાનું? જનતા ઓટો તમારો ભાઈ બેઠો જ છે.